તો હવે સમાચાર દરમિયાન એક મહત્વના આપણે સમાચાર જોઈએ રાજકોટથી. રાજકોટથી એક મહત્વના સમાચાર, ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં સગીરના જીવતા વાળ ખેંચવાનો મામલો. રાજકોટમાં ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં સગીરના જીવતા વાળ ખેંચવાનો મામલો, જેમાં National Human Rights Commission (NHRC) દ્વારા માંગવામાં આવ્યો જવાબ. ડીજીપી વિકાસ સહાયને 2 સપ્તાહમાં સમગ્ર મામલે રિપોર્ટ કરવા જણાવ્યું. 17 વર્ષીય સગીરના જીવતા વાળ પોલીસ સ્ટેશનમાં ખેંચવામાં આવ્યા હતા. શૈલેષ નામના સફાઈ કર્મી દ્વારા જીવતા વાળ ખેંચવામાં આવ્યા હતા. પ્રદીપ ડાંગર નામના કોન્સ્ટેબલ દ્વારા અત્યાચારનો વિડીયો ઉતારવામાં આવ્યો હતો. તો રાજકોટમાં ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં સગીરના જીવતા વાળ ખેંચવાનો મામલો, જેમાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા જવાબ માંગવામાં આવ્યો, જેમાં ડીજીપી વિકાસ સહાયને 2 સપ્તાહમાં સમગ્ર મામલે રિપોર્ટ કરવા જણાવ્યું. 17 વર્ષીય સગીરના જીવતા વાળ પોલીસ સ્ટેશનમાં ખેંચવામાં આવ્યા હતા. શૈલેષ નામના સફાઈ કર્મી દ્વારા આ જીવતા વાળ ખેંચવામાં આવ્યા હતા, જેમાં પ્રદીપ ડાંગર નામના કોન્સ્ટેબલ દ્વારા અત્યાચારનો વિડીયો પણ ઉતારવામાં આવ્યો હતો. તો રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાંથી તો રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાંથી એક ચોંકાવનાર વિડીયો સામે આવ્યો હતો, જેમાં પોલીસ કાયદો જ જ્યાં લખાય છે એ જ ઠેકાણે કાયદાનું ઉલ્લંઘન થયું. મારામારીના ગુનામાં ધરપકડ કરાયેલા 17 વર્ષીય સગીરના જીવતા વાળ ખેંચાતા દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં હવે આ અમાનુષી વર્તન પર નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશને પણ કડક નોંધ લીધી છે અને ડીજીપી વિકાસ સહાયને 2 અઠવાડિયામાં રિપોર્ટ આપવા કહ્યું છે. પ્રશ્ન એ છે કે જો પોલીસ સ્ટેશનની ચાર દિવાલોમાં જ ન્યાયના બદલે અન્યાય થાય તો સામાન્ય નાગરિક સુરક્ષિત કેવી રીતે રહે? આજ મુદ્દે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે આપણી સાથે રાજકોટના સંવાદદાતા પ્રતિકભાઈ લીંબાણી. જી પ્રતિકજી, સૌપ્રથમ તો પોલીસ સ્ટેશનની અંદર આ બનેલી જે ઘટના છે એ કેવી રીતે બહાર આવી અને વિડીયો કોણે શૂટ કર્યો અને કઈ રીતે વાયરલ થયો?
જી હિના, જે રીતે વાત કરીએ તો થોડા દિવસ પહેલા રાજકોટનું એક જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેમાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં રાજકોટના પોલીસ વિભાગના જે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન છે તેમાં એક જે સગીર આરોપી છે 17 વર્ષનો, તેને તાલિબાની સજા આપવામાં આવતી રહી હતી. તેવો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે બાદ સમગ્ર મામલો સામે મીડિયા સામે આવતા જેના સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, ત્યારે જાણવા મળ્યું હતું કે 17 વર્ષનો જે આરોપી છે સગીર, તેમને કહેવાય કે એક મારામારીના ગુનામાં સંડોવાયેલો હતો. તેની પૂછતાછ માટે ધરપકડ કરવામાં આવી હતી અને તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ કર્મચારીઓની જગ્યાએ જે શૈલેષ નામનો સફાઈ કર્મચારી છે તેના દ્વારા તેમના જીવતા વાળ જે ખેંચવામાં આવ્યા હતા અને તેને તાલિબાની સજા આપવામાં આવી હતી. ત્યારે તેનો વિડીયો છે તે સમગ્ર એક વાયરલ થયો છે અને જેમાં પ્રદીપ ડાંગર નામના કોન્સ્ટેબલ છે તેમના પર અમાનુષી અત્યાચારનો જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, જે બાદ અત્યારે જે વિડીયો વાયરલ થતા ક્યાંક ને ક્યાંક જે વાયુ વેગે પ્રસરતા આ સમગ્ર મામલાને ઘેરા ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. પોલીસ ઉપર એક લોકોની જે કહેવાય કે રોષ વ્યક્ત થયો હતો. સાથે તેના બાળકના પરિવાર, જે સગીર બાળક છે તેના પરિવાર દ્વારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને એક લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી અને જેમાં જવાબદાર અધિકારીઓ હોય, પોલીસ કોન્સ્ટેબલ હોય, પીઆઈ હોય, એસીપી, ડીસીપી સહિતના લોકો ઉપર કડક પગલાંની માંગ કરવામાં આવી હતી. સાથે જ એના પરિવાર દ્વારા રાજકોટ પોલીસ કમિશનર પણ આ રૂબરૂ મળીને જાણ કરવામાં આવી હતી કે આ બાબતે ત્વરિત તપાસ કરે અને જવાબદારો સામે કડક પગલાં લે. ત્યારે હાલ સમગ્ર મામલો છે તે નેશનલ એન્ટી હ્યુમન રાઇટ્સ છે તેમના દ્વારા સામે આવ્યો છે અને તેમના દ્વારા 2 દિવસ આ 2 સપ્તાહમાં રિપોર્ટ તૈયાર કરી ગુજરાતના જે પોલીસ વડા છે DGP Vikas Sahay તેને સોંપવાની માંગ કરી છે.
જી, તો આ NHRC દ્વારા જે ડીજીપીને રિપોર્ટ માંગવામાં આવ્યો છે, તેમજ જે કોન્સ્ટેબલ પ્રદીપ ડાંગરે જે વિડીયો ઉતાર્યો છે તેમાં સમાન રીતે દોષી કોણ ગણાય અને સિસ્ટમ હજુ પોતાના માણસોને શું બચાવી રહી છે? અને આ જે આખી ઘટના છે જે રાજકોટ પોલીસને વિશ્વસનીયતા પર સવાલ ઉભો કર્યો છે, શહેરના નાગરિકો શું કહે છે અને જન આક્રોશ કેટલો છે મેદાનમાં?
વાત કરીએ તો જે વિડીયો છે તે વાયરલ થયો હતો તે બાદ જે પ્રજા છે તેનામાં પણ રાજકોટવાસીઓમાં પણ રોષ એની વ્યક્તિ લાગણી જોવા મળી હતી, કારણ કે જે રીતે તાલિબાની સજાનો જે વિડીયો વાયરલ થયો હતો તેમાં એક 17 વર્ષનો જે સગીર બાળક છે તેને આવી મોટી સજા આપવી, જે જીવતા વાળ ખેંચવા એટલે જાણે કે યમરાજની સામે રૂબરૂ મુલાકાત કરવી તેવા દ્રશ્યો તેમને નજરે દેખાતા હોય છે. ત્યારે આવી સજાનો એક વિડીયો વાયરલ થતા બાળક સાથે જે પ્રજા છે તેનામાં પણ રોષ જોવા મળ્યો હતો. ત્યારે હાલ સમગ્ર મામલે કહેવાય કે નેશનલ એન્ટી હ્યુમન કમિશન છે તેમના દ્વારા વિકાસ સહાયને રિપોર્ટ સોંપવાની માંગ કરી છે અને સાથે આમાં ઘટનામાં એક પ્રદીપ જે ડાંગર કોન્સ્ટેબલ છે તેમની હાલ પોલીસ હેડક્વાર્ટર ખાતે બદલી પણ કરી દેવામાં આવી છે. જી.
જી, NHRCની આ દખલ બાદ હવે જોવાનું રહેશે કે પોલીસ ડિપાર્ટમેન્ટ પોતાની ઇમેજ બચાવવા માટે તાત્કાલિક પગલાં લે છે કે નહીં, કે પછી આ ઘટના પણ ફાઇલોમાં દબાઈ જશે. તો જી, આ સંપૂર્ણ માહિતી બદલ પ્રતિકભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ બનાસકાંઠાની. તો ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે બનાસકાંઠા જિલ્લા